ATMમાં પૈસા ઉપાડવા નીકળેલા ત્રણ મિત્રોને સુકેશમાં નડ્યો અકસ્માત, એકનું મોત. ત્રિપલ સવાર યુવાન મિત્રોની બાઇકને ટેમ્પાની ટક્કર લાગતા રિક્ષામાં અથડાયા હતા. પારડી તાલુકાના સુકેશ ગામે નાના પોંડા રોડ પર શનિવારના રોજ બપોરે ત્રિપલ સવાર યુવાન મિત્રોની બાઇકને થ્રી વ્હીલર ટેમ્પાની ટક્કર લાગતા બાઇક રિક્ષા જોડે અથડાઈ હતી અને જેમાં ત્રણેય યુવાનો ગંભીર રીતે ઘાયલ બનતા સારવાર માટે પારડી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં બાબર ખડકના યુવાનનું મોત નીપજ્યું છે, જ્યારે કચવાલના બે યુવાનો ગંભીર રીતે ઘાયલ બનતા પારડીના આઈસીયુ વોર્ડમાં સારવાર લઈ રહ્યા છે. આ મિત્રો ATMમાં પૈસા ઉપાડવા વાક્ષીપાથી પારડી તરફ આવી રહ્યા હતા ત્યારે અકસ્માત નડ્યો હતો. પારડી તાલુકાના કચવાલ ગામે પટેલ ફળિયામાં રહેતો કૃપલ રાયસિંગ પટેલ ઉંમર વર્ષ 16 અને તેના જ ફળિયામાં રહેતો મિત્ર સુજલ હર્ષદભાઈ પટેલ ઉંમર વર્ષ 17 તેમજ કપરાડા બાબર ખડક ગામ ડુંગળી ફળિયા ખાતે રહેતો દીપેશ વેચંદભાઈ પટેલ ઉંમર વર્ષ 19. આ ત્રણેય મિત્રો શનિવારના રોજ બપોરે સ્પ્લેન્ડર બાઇક નંબર GJ 15 BE 9364 પર સવાર થઈ ATMમાં પૈસા ઉપાડવા માટે વાક્ષીપા ખાતે આવ્યા હતા, પરંતુ ત્યાં પૈસા ન ઉપાડતા ત્રણેય મિત્રો પારડી તરફ પૈસા ઉપાડવા માટે નીકળ્યા હતા. ત્યારે તેઓ સુકેશ પારસી ફળિયા નાના પોંડા રોડ પરથી બપોરે 12 વાગે પસાર થઈ રહ્યા હતા, ત્યારે સામેથી પૂરપાટ ઝડપી આવી રહેલા એક થ્રી વ્હીલર ટેમ્પો તેમની બાઇકને ટક્કર મારતા મિત્રોની બાઇક ત્યાં બાજુમાં ચાલતી પિયાગો રિક્ષા સાથે અથડાઈ હતી, જે બાદ ત્રણેય મિત્રો માર્ગ પર પટકાયા હતા. આ અકસ્માત સર્જાતા જ થ્રી વ્હીલર ટેમ્પો ચાલક ટેમ્પો લઈ પારડી તરફ ભાગી છૂટ્યો હતો, જ્યારે બાઇક સવાર ત્રણેય મિત્રો ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હોવાથી તેમને 108 એમ્બ્યુલન્સ મારફતે પારડી કુરેશી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં સુજલ અને કૃપલ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં સારવાર લઈ રહ્યા છે, જ્યારે દીપેશને પહોંચેલી ગંભીર ઈજાને પગલે તેનું મોત નીપજ્યું હતું. આ બાબતની પારડી પોલીસને જાણ કરવામાં આવતા પારડી પોલીસે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પણ બીજું બિસ્કિટ કે એવું કંઈ ખાલી છે.